જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ લોટેશ્વર મહાદેવજીના મંદિરે દર્શન કરવા માટે. ત્યાં બહુ વિશાળ અને મસ્ત મંદિર બનાવ્યું છે. બે હાલ આપણે રસ્તામાં છીએ. જો
A few moments later.
આપણે પહોંચી ગયા લોટેશ્વર મહાદેવજીના મંદિરે. અહીંયા કહેવામાં આવે છે કે પાંડવો દ્વારા આ મંદિરની રચના કરવામાં આવી હતી મહાદેવની. તમને હું થોડુંક અંદરથી મંદિર બતાવું છું, શિવલિંગને એ બધું જુઓ. અમે અમારા મિત્રો સાથે મંદિરની મુલાકાતે આવ્યા હતા, દર્શન કર્યા, ત્યારબાદ અમે શિવલિંગના જોઈ. જુઓ, તમને ના દેખાતી હોય તો થોડીક ઝૂમ કરીને બતાવું. આ બાજુ હનુમાનજી છે, જુઓ, થોડીક ઝૂમ કરીને તમને બતાવું. જુઓ, આપણે શંકર ભગવાનજીનું મંદિર છે. ત્યારબાદ તમને થોડુંક બહારથી એ બતાવી દઉં શંકર ભગવાનનું મંદિર જુઓ. ત્યારબાદ અમે નીકળી ગયા ખોડિયારમાંના દર્શન કરવા માટે. આ ત્યાં જવાનો રસ્તો છે અને આવી ગયા ખોડિયારમાંના મંદિરે. અમારા વઢિયાનું પ્રખ્યાત મંદિર ગણવામાં આવે છે ખોડિયારમાંનું મંદિર. ત્યારબાદ અમે થોડુંક ત્યાં ફર્યા અને થોડુંક નિહાળ્યું મંદિરની. ત્યારબાદ નીચે પણ આ મંદિર આવેલું છે ખોડિયારમાંનું, તમે જોઈ શકો છો. ત્યારબાદ અમે સીડીઓથી નીચે ધીમે ધીમે ઉતર્યા. ત્યારબાદ થોડુંક ત્યાં સાફ સફાઈ ચાલુ હતી, ઝાડવાની કપાત હતું તે જોયું અને ત્યારબાદ અમે ઘર તરફ નીકળી ગયા, ગાડી લઈને ઘરે જવા માટે નીકળી ગયા. જય માતાજી. અમારો બ્લોગ ગમ્યો તો લાઈક.